જય શ્રી કૃષ્ણ, મારું નામ કમળાબેન છે. આજે આપણે ઓળો રોટલી બનાવવાના છે. ઓળા રીંગણા શેકાઈ ગયા છે. આ ટમેટું છે, લીલા મરચાં છે, કોથમરી છે, કાંદા ને લીલું લસણ છે. આ પહેલાં ખોલી લેવું. હવે આપણે બીજો રીંગણો ખોલીએ. ચાલો, આપણે ગેસ પેટાવી નાખીએ. એટલે ઉપર તેલ નાખશું. એક ચમચી હિંગ નાખશું. હિંગ આવી ગઈ છે, કાંદા છે, લસણ છે ને લીલા કાંદા થોડાક રાતા થઈ જાય પછી આપણે ટમેટા એમાં નાખી દઈએ. રોટલી ખાતા હતા. લીલા મરચાં, કાંદા, ટમેટા, કાંદા, લીલા મરચાં ને લસણ રાતું થઈ જાય પછી આપણે આ ટમેટા અંદર નાખી દઈશું. આપણે કાંદા રાતા થઈ ગયા, લસણ ને લીલા મરચાં, ટમેટા નાખી દઈએ. ટમેટા થોડા ગળી જાય પછી બધા મસાલા નાખી દઈએ આમાં. ટમેટા ગળી ગયા છે તો હવે આપણે બધો મસાલો નાખીશું. એક ચમચી હળદર નાખશું, 4 ચમચી મરચું નાખશું. ઓળો થોડોક તીખો બનાવવો છે. ઓળો નાખી દઈશું આમાં. ઓળો નાખી દીધો છે. એ પ્રમાણે મીઠું નાખશું. પછી બહુ ખારું થઈ જાય એટલે ખારું ન ઓલું થાય. આપણે કોથમરી નાખી દઈશું. આપણે ઉતારી લઈશું, ઢાંકી દઈશું. હવે આપણે રોટલી મૂકી દઈએ. હવે રોટલી બનાવવાની શરૂ. લોટ તો પહેલાં બાંધી નાખ્યો હતો, પછી રીંગણાના ઓળા શેકી નાખ્યા હતા.
ઢીલો છે ને. રોટલીનો ઓળો તૈયાર થઈ ગયા છે. હવે આપણે પીરસી દઈએ. વાટકામાં ઓળો નાખી દઈશું. આ રોટલી છે, ઓળો છે, અથાણું છે ને ગરમ ને કેરી અથાણું છે ને છાશ છે. જો અમારો વીડિયો લાઈક શેર કરજો ને.